નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નવરાત્રિની ઉજવણી માટે યુવાનોમાં ઉત્સાહ. બે મહિનાથી ગરબા ક્લાસમાં યુવાનોની ભીડ. પાંચથી સિત્તેર વર્ષના લોકો શીખી રહ્યા છે અવનવા સ્ટેપ્સ. આવતીકાલથી શરૂ થતી નવરાત્રિને લઈને ગુજરાતભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે એક નોરતું વધારે હોવાથી લોકોમાં વિશેષ આનંદ જોવા મળી રહ્યો છે. યુવાનો છેલ્લા બે મહિનાથી ગરબાના અવનવા સ્ટેપ શીખવામાં વ્યસ્ત છે. બે તાળી, ત્રણ તાળી, સરકારી દોઢિયું, હિંચ, ગલગોટો, ભાઈ ભાઈ, ડાકલા, મંડળી અને ઘુમ્મરના તાલે યુવાનો પ્રેક્ટિસ કરી રહ્યા છે. યુવતીઓ પણ નવા ચણિયાચોળી અને જ્વેલરીની ખરીદી કરી તૈયારીમાં વ્યસ્ત છે. કૃષ્ણા ગરબા એકેડમીના સંચાલક પરેશ અને ભાવિન ભરવાડના જણાવ્યા મુજબ, આજકાલ યુવાનો ગ્રુપમાં ગરબા શીખવાનું વધુ પસંદ કરે છે. મહિલાઓ ગરબા સાથે ફિટનેસ પર પણ ધ્યાન આપે છે. તેમની એકેડમીમાં પાંચ વર્ષના બાળકોથી લઈને સિત્તેર વર્ષના વૃદ્ધો પણ ઉત્સાહભેર ગરબાની તાલીમ લઈ રહ્યા છે. વૃદ્ધોની ઉર્જા અને ઉત્સાહ યુવાનોને પણ પ્રેરણા આપે તેવો છે. BOTAD Dastak news, L D Makwana, Botad.